સુરતની મહાવીર હોસ્પિટલના કેન્સર વિભાગની બિલ્ડિંગમાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. 12 જેટલા લોકો આ આગની ઘટનામાં ફસાઈ ગયા હતા. જોકે ફાયરે તાત્કાલિક જ તેમનું રેસ્ક્યુ કરી તેમનો જીવ બચાવ્યો હતો. સુરતના વેસુ વિસ્તારમાં આવેલી મહાવીર હેલ્થ એન્ડ મેડિકલ રિલીફ હોસ્પિટલના નવનિર્મિત કેન્સર વિભાગમાં આગ લાગવાની ઘટનાથી અફરાતફરી મચી ગઈ હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. ચારે બાજુએ ફેલાયેલા ધુમાડાના કારણે અંદર ફસાયેલા 12 કર્મચારીઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. જોકે ફાયર વિભાગની સમયસરની કામગીરીને કારણે કોઈ જાનહાનિ થઈ નથી અને તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવ્યા હતા. આ ઘટના મહાવીર હોસ્પિટલના નવનિર્મિત 10 માળના કેન્સર વિભાગની બિલ્ડિંગમાં બની હતી. હોસ્પિટલમાં નવા મશીનોનું ઇન્સ્ટોલેશનનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું અનુમાન છે અને આ આગના કારણે આખી બિલ્ડિંગમાં ધુમાડો ફેલાઈ ગયો હતો, જેથી અંદર કામ કરી રહેલા કર્મચારીઓ ગભરાઈ ગયા હતા. જો કે ફાયરની હાઇડ્રોલિક પ્લેટફોર્મ સાથેની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક જ ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી તેમને સુરક્ષિત રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા, જ્યારે બેઝમેન્ટમાં ફસાયેલા લોકોને ઓક્સિજન માસ્કના સહારે બહાર કાઢવામાં આવ્યા હતા. Bureau report, S24 news, Surat.